રાજકોટવાસીઓ માટે હરવા ફરવાનું નવું સ્થળ એવું અટલ સરોવર આવતીકાલે તારીખ એક ઓગસ્ટથી ફરી ખુલ્લું મૂકવામાં આવશે. લાઇટ એન્ડ સાઉન્ડ શો યોજાશે, પરંતુ એમ્યુઝમેન્ટ પાર્કની રાઇડ્સ બંધ રહેશે. આ અંગે rajkot મહાનગરપાલિકાના પદાધિકારીઓએ જણાવ્યું હતું કે આગામી પવિત્ર શ્રાવણ મહિનાના તહેવારને ધ્યાનમાં રાખીને રાજકોટવાસીઓ તથા આસપાસના વિસ્તારોના નાગરિકો માટેનું નવું નજરાણું એટલે કે અટલ સરોવરની તેઓ મુલાકાત લઈ અભિભૂત થઈ શકે તે હેતુસર અટલ સરોવર મુલાકાતીઓ માટે હરવા ફરવા તેમજ નિહાળવા માટે એક ઓગસ્ટને ગુરુવારથી ફરી ખુલ્લું મૂકવાનો નિર્ણય કરવામાં આવ્યો છે.
rajkot અ, શહેર માટે જે એક નવું નજરાણું કહી શકાય અટલ સરોવર, એ ટીઆરપી ગેમ ઝોનની દુર્ઘટના પછી અ, રાજકોટમાં તમામ એમ્યુઝમેન્ટ પાર્કો અમે લોકોએ બંધ કરવાનો નિર્ણય કર્યો હતો. એટલે એ નિર્ણય અ, હાલ પૂરતો અમે લોકોએ કેન્સલ કરીને આજ આવતીકાલથી અ, અટલ સરોવર ખુલ્લું મૂકવા જઈ રહ્યા છીએ. અટલ સરોવરના ફાઉન્ટન, અટલ સરોવરની અંદર લોકો હરીફરી શકશે. રાઈડ છે એ રાઈડ હાલ પૂરતી અમે લોકોએ બંધ રાખી છે. અને આપના સૌના માધ્યમથી રાજકોટના તમામ લોકોને હું આમંત્રણ આપું છું કે રંગીલા રાજકોટનું આ અટલ સરોવર આવતીકાલથી ખુલી રહ્યું છે અને આપ સૌ લોકો પરિવાર સાથે જઈ અને ખૂબ આનંદ અ, કરો એવી આપને મારી વિનંતી છે અને આમંત્રણ પણ છે. હાલ પૂરતા મહાનગરપાલિકાનું એક અટલ સરોવર છે, પછી ફંડવલ પણ છે, પણ ફંડવલ છે એ એક કોઈ સંસ્થા ચલાવી રહી છે, તો એ લોકો પણ ડિમાન્ડ કરશે તો એ ચાલુ કરી દેશું. પણ એની જે રાઈડનો વિષય છે એ રાઈડની ફિઝિબિલિટી એના એના લાયસન્સથી બધું ચેક કરીને જ અમે આગળ વધશું. અટલ સરોવરની અંદર એવું કોઈ રાઈડ છે નહીં. જે ચકડોળની છે એની હજી કોઈ કેન્દ્ર રાજ્ય સરકાર રાજ્ય સરકારમાંથી મંજૂરી અમને નથી આવી, આવશે પછી વિચારશું.